તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. અરબ સાગરની અંદર સક્રિય બનેલું શક્તિ વાવાઝોડું અત્યારે હાલ ક્યાં પહોંચ્યું છે તેના વિશે વાત કરવાની છે, કારણ કે ગુજરાત રાજ્ય પર લગાતાર છે ખતરો બની રહ્યો છે. તે લઈને હવામાન નિષ્ણાંતોની પણ આગાહી સામે આવી રહી છે. બીજા નંબર ઉપર ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ સૂચના આપી દેવામાં આવી છે કે દરિયાકાંઠે ના જવું અને મિત્રો ત્રણ નંબરનું સિગ્નલ પણ મારી દેવામાં આવ્યું છે. પરિસ્થિતિ જે છે તે મિત્રો આવનારા દિવસોમાં ખતરનાક બની શકે, કારણ કે હાલ અત્યારે વાવાઝોડાનું લાઈવ લોકેશન ક્યાં છે એના વિશે તમને માહિતી આપવાની છે. સાથે જ મિત્રો વાવાઝોડું જે છે તે અત્યારે હાલ તો મિત્રો ગુજરાતથી દૂર જઈ રહ્યું છે, જે એક ફાયદાની વાત, પરંતુ આવતીકાલે એટલે કે છ તારીખે જે છે તે મિત્રો આ વાવાઝોડું ટર્ન મારીને ફરી પાછું મહારાષ્ટ્ર અને ગુજરાતથી માત્ર બસો કિલોમીટર દૂરના અંતર ઉપર પાછું વળી રહ્યું છે. એ મિત્રો એક ખતરાની વાત છે. એટલે કે મિત્રો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર એકદમ તડકો નીકળેલો છે, સૂકું વાતાવરણ છે, કોઈ વરસાદ કે કોઈ પરિસ્થિતિ નથી, પરંતુ એનું મુખ્ય કારણ એ છે કે અત્યારે હાલ વાવાઝોડું દૂર જઈ રહ્યું છે, પરંતુ આનું આજ વાવાઝોડું છ તારીખે વળી યુટર્ન મારીને અરબ સાગરની અંદર કેન્દ્ર બિંદુ બનાવીને ગુજરાત તરફ આગળ વધવાનું છે, જેને લઈને છ, સાત અને આઠ તારીખ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે બનવાની આગાહી છે. આ ત્રણે ત્રણ દિવસ દરમિયાન ગુજરાત રાજ્ય પર ભારે પવન, આંધી અને તોફાન સાથેના વરસાદો ભૂકા કાઢવાના છે, તો એના માટે તૈયાર રહેવું પડશે. અને ખાસ દરિયાકાંઠે સિત્તેર થી સો કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાવાને લઈને પણ મિત્રો નવી આગાહીઓ સામે આવી રહી છે, તો એના માટે પણ લોકોએ તૈયાર રહેવું પડશે. તો ટૂંકમાં મિત્રો આ વાવાઝોડું ક્યાં જઈ રહ્યું છે, કઈ તારીખે કેટલો ટર્ન મારી રહ્યું છે અને છેલ્લે મિત્રો ક્યાં જઈને દરિયામાં સમાપ્ત થવાનું છે, કઈ તારીખે વાવાઝોડાનો ખતરો એકદમ ટળવાનો છે, એ બધી માહિતી વિગતસર મિત્રો એક પછી એક આપણે આ વિડીયોના માધ્યમથી જાણવાની છે. તો બધી માહિતી જણાવું એ પહેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ વિડીયોની અંદર આપણે માત્ર વાવાઝોડા વિશે વાત નથી કરવાની. સૌથી પહેલા હું તમને વાવાઝોડા વિશે સંપૂર્ણ માહિતી આપવાનો છું કે કઈ તારીખે ક્યાં જશે, ગુજરાત ઉપર કેટલો ખતરો બનશે. ત્યાર પછી મારે તમને આગળ આ વિડીયોની અંદર જે છે તે વરસાદની પણ માહિતી આપવાની છે કે હવે આવનારા દિવસોમાં વરસાદ કેવો છે અને ક્યારે જઈને હવે આ ચોમાસાની વિદાય થવાની છે, શિયાળાની શરૂઆત ક્યારે થવાની છે અને આ વર્ષના શિયાળાને લઈને પણ એક મોટી અપડેટ સામે આવી છે. તો એ બધી માહિતી એક પછી એક આગળ આપણે વિડીયોની અંદર માહિતી મેળવીશું અને પ્રૂફ સાથે તમને માહિતીઓ જે છે તે આપવામાં આવશે. તો ચાલો મિત્રો વિડીયોની ટાઈમ બગડ્યા વગર શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે વાવાઝોડાનું લાઈવ લોકેશન જોઈ લઈએ, જેનાથી આપણને ખ્યાલ આવે કે હાલ અત્યારે હાલ વાવાઝોડાની સ્થિતિ કેટલી દૂર છે. તો મિત્રો સૌથી પહેલા ગુજરાત રાજ્યને બ્લેક કલરના બોક્સથી અહીંયા માર્કઆઉટ કરીએ અને વાવાઝોડું કેટલું દૂર છે તેની પેટર્ન સમજીએ. તો મિત્રો વાવાઝોડાની આંખ અને ગુજરાત વચ્ચે અત્યારે પાંચસો કિલોમીટરનું અંતર અત્યારે હાલ બની રહ્યું છે. ગઈકાલે આ અંતર ત્રણસો કિલોમીટરનું હતું. વાવાઝોડું આજે ગુજરાતથી વધારે દૂર ગયું છે અને આજે મોડી રાત્રે આ વાવાઝોડું ઓમાન સાથે ટકરાવવાનું છે. અહીંયા મિત્રો આ ઓમાન આવેલું છે અને આ બાજુ આપણું આ ગુજરાત આવેલું છે. તો ગુજરાત અને ઓમાનની વચ્ચે આ વાવાઝોડું છે, પરંતુ ઓમાનથી અત્યારે હાલ આ વાવાઝોડું ખૂબ નજીક છે. અને આજે મિત્રો તમને જણાવી દઈએ, ના ખ્યાલ હોય તો આજે રવિવાર છે, રજાનો દિવસ છે અને પાંચ તારીખ છે. પાંચ તારીખે મોડી રાત્રે આ વાવાઝોડું ઓમાન સાથે અહીંયા ટકરાવવાનું છે અને ટકરાઈને સીધે સીધું મિત્રો વળી પાછું ગુજરાતનો રસ્તો પકડશે. અહીંયા ટકરાઈને મિત્રો આ રીતનો વળાંક મારશે વાવાઝોડું, આખે આખો એકસો એસી ડિગ્રીનો ટર્ન મારશે. એટલે કે આ ઓમાન સાથે મિત્રો વાવાઝોડું ટકરાઈને આ રીતનો વળી પાછું અહીંયા જ્યાં હતું ત્યાં ને ત્યાં મિત્રો આવતીકાલે છ તારીખે આવી જવાનું છે અને ત્યારથી જ ગુજરાત રાજ્ય પર ચિંતા બનવાની છે.
આજે મિત્રો ગુજરાતમાં એટલા માટે કોઈ વરસાદ કે કોઈ પરિસ્થિતિ નથી, કારણ કે વાવાઝોડું લગાતાર ગુજરાતથી દૂર જઈ રહ્યું છે. પરંતુ દૂર જતું મિત્રો જો ઓમાનની સાથે ટકરાઈને ત્યાં સંપૂર્ણ વાવાઝોડું પતી જાત તો મિત્રો કોઈ ટેન્શન નહોતું, પરંતુ વાવાઝોડું આખે આખો ટર્ન મારીને જ્યાં મિત્રો ગઈકાલે હતું ચાર તારીખે, ત્યાં ને ત્યાં મિત્રો વળી પાછું છ તારીખે આવતું જોવા મળી રહ્યું છે. અને અસલી ખેલ ગુજરાતમાં આ શક્તિ વાવાઝોડાનો જે છે તે શરૂ થશે છ, સાત અને આઠ તારીખના રોજ. આ ત્રણ દિવસ ગુજરાત માટે ભારે રહેવાના એંધાણ આપી દેવામાં આવ્યા છે. અને ત્યાર પછી મિત્રો શું થશે આ ત્રણે ત્રણ દિવસ દરમિયાન? તો મિત્રો ગુજરાત રાજ્ય પર લો પ્રેશર સિસ્ટમ એક્ટિવેટ થશે અને આખા ગુજરાતની અંદર કડાકા અને ભડાકા સાથેના વરસાદોને લઈને નવી અપડેટ આપી દેવામાં આવી છે. દરિયાકાંઠેથી મિત્રો પવનો ફૂંકાવાના છે, સિત્તેર થી સો કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાશે. અને બીજા નંબર ઉપર ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓ જેમ કે દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, કચ્છ, તેની સાથે દક્ષિણ ગુજરાતમાં સુરત, ડુમસ, આ બધા વિસ્તારોને ટાર્ગેટ કરીને મિત્રો જે છે તે વાવાઝોડાના પવનો ફૂંકાશે. ત્રણ નંબરનું સિગ્નલ છે. હવામાન ખાતાએ એલર્ટ આપ્યું છે કે દરિયાની અંદર ના જવું, માછીમાર ભાઈઓને પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને વાવાઝોડું અત્યારે હાલ મિત્રો ગુજરાતથી ક્યાંથી કઈ દિશા તરફ આગળ જઈ રહ્યું છે, ચાલો હું તમને લાઈવ હવે આ ફોટાની અંદર અને આ વિડીયોની અંદર દેખાડું કે જેનાથી તમને પ્રોપર મિત્રો ખ્યાલ જે છે તે સંપૂર્ણ વાવાઝોડાની અપડેટને લઈને આવી જશે. તો ચાલો મિત્રો હવે એક પછી એક આપણે સંપૂર્ણ ડિટેલ અહીંયા વાવાઝોડાની લઈને મેળવીએ. તો અત્યારે મિત્રો લાઈવ મેં તમને જણાવ્યું એ રીતનું જોઈ લો, આપણું ગુજરાત જે છે તે મિત્રો અહીંયા ગુજરાત લખેલું છે, ત્યાં આવેલું છે પીળા કલરના બોક્સની અંદર. અને ઓમાન જે છે તે મિત્રો અહીંયા ઓ લખ્યું ત્યાં આવેલું છે. અને વચ્ચે મિત્રો તમે જોશો તો તમને દેખાશે કે આ વચ્ચે જે છે તે આ શક્તિ વાવાઝોડું રહેલું છે. હવે આ શક્તિ વાવાઝોડાનો સીન એવો મિત્રો બની રહ્યો છે કે અત્યારે ગુજરાતથી ઘણું દૂર છે અને આજે પાંચ તારીખ છે, પાંચ તારીખે આ ઓમાન સાથે ટકરાશે વાવાઝોડું, એટલે કે અત્યારે જ્યાં અહીંયા છે ત્યાંથી અહીંયા ટકરાશે અને વળી પાછું આ રીતનો ટર્ન મારીને નીચે આવતું ફરી પાછું મિત્રો ગુજરાત અને મહારાષ્ટ્રથી પાસે આવતું જોવા મળી રહ્યું છે. ચાલો હું તમને લાઈવ દેખાડી દઉં, જોઈ લો મિત્રો ટર્ન મારે છે વાવાઝોડું અને સાત અને આઠ તારીખ દરમિયાન જોઈ લો મિત્રો વાવાઝોડું વચ્ચે ફરી પાછું ટર્ન મારીને અહીંયા આવતું જોવા મળી રહ્યું છે, તો એ ખતરો બની રહ્યો છે. અને ત્યાર પછી દસ તારીખ પછી મિત્રો જે છે તે કમ્પ્લીટ ચોમાસાની વિદાય તમને જોવા મળશે, કારણ કે વાવાઝોડું જે છે તે મિત્રો એક ખુશીની વાત કહી શકો અથવા સારા સમાચાર ગણી શકો કે યુટર્ન મારીને પણ જ્યારે આવે છે ત્યારે અરબ સાગરની અંદર જ જોવા મળી રહ્યું છે. એટલે કે વાવાઝોડું સીધે સીધું ગુજરાત કે મહારાષ્ટ્ર ઉપર આ રીતનું સીધે સીધું ચડતું જોવા નથી મળી રહ્યું. જો મિત્રો એવું થયું હોત તો છેલ્લે છેલ્લે ગુજરાતમાં બસોથી કિલો વધારે કિલોમીટરની પ્રતિ કલાકનો જો પવન ફૂંકાત અને જે ભારે વરસાદ આવે તો છેલ્લે છેલ્લે તબાહી મચાવે, પરંતુ એ વાવાઝોડું એકદમ દરિયામાં ગુજરાત બોર્ડર પાસે આવીને દરિયામાં સમાતું જોવા મળી રહ્યું છે આઠથી દસ તારીખે. તો હવે મિત્રો આ બધી પરિસ્થિતિ સમજ્યા બાદ તમને એવું લાગતું હશે કે તો ખરેખર થવાનું શું છે, કારણ કે જો વાવાઝોડું આવશે, અસર કરશે, કેટલી કરશે? તો મિત્રો સિમ્પલ શબ્દમાં તમને કહી દઉં કે વાવાઝોડાની અસરો જોવા મળશે. નવ્વાણું ટકા ચાન્સ બનશે ગુજરાતના દરિયાકાંઠે, જેમ કે પોરબંદર, જામનગર, મોરબી, દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, આ બધા જે દરિયાકાંઠાને અડીને રહેલા વિસ્તારો છે ત્યાં મિત્રો પવન ફૂંકાશે, સારો એવો પવન ફૂંકાશે.
અમુક ભાગોમાં વરસાદીય ઝાપટા પણ જોવા મળશે, પરંતુ એવી કોઈ મોટી અસર નહીં થાય કે કોઈ મોટું નુકસાન થશે. તો એ વાતથી મિત્રો જે છે તે ચિંતા મુક્ત રહેવું, એટલી કોઈ મોટી અસર થવાની નથી, કારણ કે વાવાઝોડું જે છે તે દરિયામાં સમાઈ જતું જોવા મળી રહ્યું છે, તો એનાથી કોઈ હાલ પૂરતો મોટો ખતરો નથી. પરંતુ મિત્રો વાવાઝોડું અવારનવાર દિશા બદલી શકે, અવારનવાર મજબૂત બની શકે, નબળું પડી શકે. તો જ્યારે કોઈ નવી દિશા પકડશે, કોઈ વધારે પરિસ્થિતિ બનશે, તો હું તમને આની આ ચેનલ પર વિડીયો બનાવીને માહિતી આપતો રહીશ. તો ચેનલ સાથે બનેલા રહેજો અને જોડાયેલા રહેજો. તો વાવાઝોડાની સ્થિતિ અહીંયા મિત્રો હવે પૂર્ણ કરીએ અને આગળ વધીએ, વરસાદ વિશે માહિતી આપીએ અને ચોમાસા વિશે અને શિયાળા વિશે પણ કામની અપડેટ આપવાની છે. તો મિત્રો સૌથી પહેલા તો આ નકશો સામે આવ્યો છે. આ નકશાની અંદર જોશો તો મિત્રો ગુજરાત રાજ્ય પર કેવો કલર છે તેનાથી તમને ખ્યાલ આવશે કે ગુજરાત રાજ્ય પર આ નકશાની અંદર મિત્રો આપણું ગુજરાત ક્યાં છે તેના ઉપર બ્લેક કલરથી સર્કલ બનાવીને તમને સમજાવું તો અહીંયા આપણું આ ગુજરાત છે અને ગુજરાત ઉપર જોશો તો મિત્રો અહીંયા તમને એકદમ આખા ગુજરાત ઉપર પોપટી કલરનો કલર દેખાશે અને ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ કલર દેખાશે. હવે જે પણ ભાગોમાં પોપટીથી ઓરેન્જ કલર છે તે ભાગોમાં પચીસથી લઈને સાઠ કિલો એમએમનો વરસાદ પડવાની આગાહી છે. ક્યાં સુધી? તો નવ તારીખ સુધી, એટલે કે આગામી જે નવ તારીખ આવવાની છે તો નવ તારીખ સુધી હજુ પણ આખા ગુજરાતની અંદર એક ઇંચથી લઈને ચાર ઇંચના ઝાપટાઓ પડવાના છે. તો એક એવો નાનકડો રાઉન્ડ આવવાનો છે, તેના માટે પણ તૈયારી રાખવી અને સો ટકા વાવાઝોડાને કારણે જ આવશે. બીજા નંબર ઉપર શક્તિ વાવાઝોડાએ મિત્રો એક જાદુ જે છે તે રચી દીધો છે. જી હા દર્શક મિત્રો, આના વિશે આપણે છેલ્લે વાત કરીશું કારણ કે આ માહિતી ખૂબ કામની છે. તેના પહેલા મિત્રો જોઈ લો તો આ વાવાઝોડાને આગામી આઠ આઠ તારીખ સુધી ક્યાં કેટલું જઈ રહ્યું છે વાવાઝોડું તે અહીંયા આ ફોટાની અંદર વિસ્તારથી તમે જોઈ શકશો. આઠ તારીખે આ વાવાઝોડું દરિયાની અંદર સમાતું જોવા મળી રહ્યું છે. અને ત્યાર પછી મારે તમને હવે માહિતી આપવાની છે મિત્રો અત્યાર વિશે કે અત્યારે હાલ આજે મિત્રો રવિવાર છે, પાંચ તારીખ છે, તો રવિવાર અને સોમવાર ગુજરાત રાજ્ય પર કેટલો વરસાદ પડવાનો છે, કેવી માહિતી છે, તો ચાલો મિત્રો એ માહિતી જે છે તે અત્યારે હાલ હવે મેળવવી જરૂરી બનશે, તો એના ઉપર ફોકસ કરીએ અને વાદળોને આધારે માહિતી મેળવીએ કે ક્યાં કેટલા વરસાદની આગાહી હાલ અત્યારે રહેલી છે. તો જીએફએસ અને આઇકોન વેધર મોડલ અનુસાર મોટા ભાગના ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદને લઈને કેટલાક સંકેતો મળી રહ્યા છે અને વાદળોને આધારે જ આપણે માહિતી મેળવવાની છે કે કેટલો વરસાદ કયા કયા ભાગોની અંદર આવી શકે. તો એક પછી એક બધા જિલ્લા વિશે મિત્રો જે છે તે એક પછી એક આપણે વિસ્તારથી વાત કરીને જાણીએ. તો સૌથી પહેલા મિત્રો સૌરાષ્ટ્રથી વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર જ આગામી ચોવીસ કલાક વરસાદની આગાહી રહેશે, જેમાં અહીંયા જોઈ લો મિત્રો મોરબીથી શરૂ કરીએ તો જામનગર અને દ્વારકાનો જે આખો પટ્ટો છે આ આખા સળંગ પટ્ટાની અંદર અને નીચે પણ જોઈ લો તો પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ અને સાથે મિત્રો કચ્છ જિલ્લો, તો આ સાતથી આઠ જિલ્લા છે કે જે દરિયાકાંઠે રહેલા છે અને વાવાઝોડું અહીંયા અરબ સાગરની અંદર છે, તેથી વાવાઝોડાની અસરો સીધે સીધી અહીંયા દરિયાકાંઠે પહેલા જોવા મળશે, જેથી આ ભાગોમાં વધારે વરસાદની આગાહી રહેશે. મધ્ય સૌરાષ્ટ્રમાં રહેલા ભાગો જેમ કે રાજકોટ, ભાવનગર, અમરેલી, બોટાદ અને સુરેન્દ્રનગર આ ભાગોની અંદર મધ્યમથી હળવા એકાદ બે ઇંચના વરસાદો પડી શકે છૂટાછવાયા. ત્યાર પછી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ સારો રહેવાનો છે, પરંતુ પહેલા દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, અંકલેશ્વર, આણંદના વિસ્તારોથી લઈને વડોદરાનો વિસ્તાર અને તાપી નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓ છે, તો આ ભાગમાં પણ એકથી ચાર ઇંચના વરસાદોની આગાહી હજુ પણ નવ તારીખ સુધી બનેલી છે. મધ્ય ગુજરાતમાં પણ મિત્રો સેમ ટુ સેમ એકથી બે ઇંચનો વરસાદ છૂટો છવાયો જોવા મળી શકે. દાહોદ, ગોધરા, લુણાવાડા, મહીસાગર, કપડવંજ, ખેડા, નડિયાદના જે ભાગો છે, અરવલ્લીના પંચમહાલના ભાગો, આ ભાગોમાં પણ સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે. હવે મિત્રો આપણે છેલ્લે ઉત્તર ગુજરાત વિશે વાત કરવાની છે અને એ માહિતી સૌથી વધારે જાણવી જરૂરી, કારણ કે ઉત્તર ગુજરાત ઉપર એક મોટો ભેજ જે છે તે પસાર થવાનો છે. જ્યાં મિત્રો ઉત્તર ગુજરાત ઉપર આખો ખેલ પલટાઈ જવાનો છે, કારણ કે ઉત્તર ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી રહેશે. ઉત્તર ગુજરાતના પાંચ મોટા જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને અરવલ્લી, આ પાંચે પાંચ જિલ્લા ઉપર એટલા માટે ભારે વરસાદની આગાહી છે, કારણ કે એક મોટું અપર એર સર્ક્યુલેશન જે છે તે મિત્રો સક્રિય બનશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ડબલ્યુ ડી જે છે તે પાકિસ્તાન તરફથી પસાર થવાનું છે, જેથી રાજસ્થાન લાગુના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. અને ઉત્તર ગુજરાત ત્યાં ટચોટચ આવેલું છે, જેથી આ પાંચ જિલ્લા મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને અરવલ્લી, આ પાંચે પાંચ જિલ્લા ઉપર સૌથી વધારે વરસાદના સંકેતો અત્યારે હાલ બનેલા છે. ચાર ચાર ઇંચના પણ વરસાદો તમને નવ તારીખ સુધી જોવા મળી શકે. તો મિત્રો વરસાદની આગાહી પણ અહીંયા પૂર્ણ થાય છે. હવે તમને થોડી ઘણી શિયાળા વિશે અપડેટ આપું અને માહિતી આપું કે ચોમાસાની વિદાય ક્યારે સંભવ બનશે ગુજરાત રાજ્યની અંદર, તો એ માહિતી પણ જાણવી જરૂરી, કારણ કે મિત્રો ઘણા લોકો રાહ જોઈને બેઠેલા છે કે ક્યારે ચોમાસું વિદાય લે ગુજરાત રાજ્યમાંથી. તો મિત્રો એના માટે તમારે રાહ જોવી પડશે દસ તારીખ સુધીની, કારણ કે ગુજરાત ઉપર જે વાવાઝોડાનો સંકેત બનેલો છે, જો વાવાઝોડું ના આવ્યું હોત તો અત્યારે વિદાય થઈ ચૂકી હોત, પરંતુ જે વાવાઝોડું આવ્યું છે તેને કારણે ચોમાસાની વિદાયમાં થોડો વિલંબ જે છે તે ગુજરાતમાં જોવા મળ્યો છે. તેને કારણે વાવાઝોડાની અસરો મિત્રો દસ તારીખ સુધી જોવા મળવાની છે. તો દસ તારીખ સુધી ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય થવાના કોઈ આસાર નથી. દસ તારીખ પછી આગળ જઈને ગુજરાતમાંથી ચોમાસાની વિદાય જે છે તે મિત્રો થશે તેવું લાગી રહ્યું છે. અને ત્યાર પછી શું થશે તો મિત્રો દસ તારીખ પછી જે છે તે ધીમે ધીમે ઠંડી પડવાની શરૂ થાય, એ પહેલા થોડું તાપમાન વધશે, થોડા તડકા નીકળશે. પંદર તારીખ સુધી તાપમાન બત્રીસ તેત્રીસ ડિગ્રી પર જઈ શકે તેવા આગાહી છે. અને ત્યાર પછી પંદર તારીખથી જેવા મિત્રો વાઘ બારસના જેવા તહેવારો શરૂ થશે, એટલે ત્યાર પછી થોડી થોડી ઠંડી વધવા લાગશે. અને આ વખતે મિત્રો લા નીનોની અસરો જોવા મળવાની છે. લા નીનોની અસરો મિત્રો તમને ના સમજ પડે તો એટલું જાણી લો કે લા નીનોની જ્યારે જ્યારે અસર થાય છે તો ચોમાસું તીવ્ર બનતું હોય છે અને તેને પછી જે શિયાળો આવે છે તે પણ ભારે રહેતો હોય છે. એટલે કે આ વર્ષનો જે શિયાળો છે મિત્રો એ અતિ ભારે રહેવાના એંધાણ, એટલે કે વધારે ઠંડી પડવાના આસાર છે. અને આ વખતે મિત્રો જે છે તે વધારે પડતી ઠંડી તમને થોડી ઘણી જોવા મળી જવાની છે. તો એના વિશે પણ મિત્રો આપણે આ ચેનલ પર વિસ્તારથી વાત કરીશું, કારણ કે શિયાળોની વિદાય, ચોમાસાની વિદાય પછી જે શિયાળો લાગુ થશે, શિયાળાની અંદર પણ મિત્રો અંબાલાલે જે છે તે તેરથી લઈને અઢાર ઓક્ટોબર દરમિયાન, એટલે કે દિવાળી પહેલા પહેલા પણ એક માવઠાની આગાહી કરી છે. અને નવેમ્બર મહિનો એટલે કે અગિયારમો મહિનો છે દિવાળી પછીનો, તેની અંદર પણ એક વાવાઝોડાની આગાહી છે. તો એના વિશે પણ મિત્રો આપણે માહિતી જે છે તે રેગ્યુલર આપતા રહીશું, તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આજ માટે આટલું જ રાખીએ છીએ મિત્રો, વિડીયો અહીંયા પૂર્ણ કરીએ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.